કિયામણ કર્મ કરવામાં માણસને સંપૂર્ણ રીતે સ્વતંત્રતા બનાવી છે એ વિશે વાત કરીશું. માણસ પરમાત્મા જે માણસને બનાવ્યું એ સંપૂર્ણ સ્વતંત્રતા રીતે બનાવ્યું છે. બાકી જે બીજી જે યોની છે તે બધી ભોગ યોની છે. જલચર, નભચર એ બધી ભોગ યોની છે, એમાં સ્વતંત્રતા નથી. માણસ સજ્જન થવામાં સ્વતંત્રતા છે, તો માણસ એની જોખમે દુર્જન પણ થઈ શકે છે ને એનું પરિણામ એને ભોગવવું પણ પડે છે. તેવી જ રીતના માણસ ઈમાનદાર થવામાં સ્વતંત્રતા છે, પણ બેઈમાન થવામાં પણ એટલી જ સ્વતંત્રતા છે. પછી સત્યવક્તાની કિંમત છે. એવી રીતના બેઈમાન લોકો જે હોય, લુચ્ચાખોરો, એને પણ એટલી જ સ્વતંત્રતા છે પોતાના જોખમે. અમેરિકાનો એક માણસ હોય છે હેનરી ફોર્ડ કરીને, ગાડીઓનો સેલ ડેપો, એમણે ગાડી સેલ કરવાનું વિચાર્યું ને બધી ગાડીનો કલર કાળો જ, કોઈ બીજી ગાડી નહીં. એટલે એમાં ઉપર લખવામાં આવ્યું કે કોઈ પણ કલર ઢોળો, કાળો જ હોવો ખપે. પછી એવી રીતના માણસ કે દાખલા તરીકે મારી પત્નીને મેં બધું આપી દીધું છે, તિજોરી આખી આપી દીધી છે, પણ ચાવીઓ મારી પાસે રાખી છે, તો એ સ્વતંત્રતા ના કહેવાય, સ્વતંત્રતામાં ના આવે. ચાવી હાથે બધું દઈ દેવું પડે તમારે, તો સ્વતંત્રતા કહેવાય. એવી રીતના જ હોય છે બધું. જેમ તમે કહો છો, સત્યવક્તાની પણ કિંમત હોય છે. બેઈમાન લોકોની જેમ કિંમત હોય તેમ સત્યવક્તાની પણ કિંમત હોય છે. આ થોડું જોઈને બોલું છું આજે. માણસ જૂઠું બોલવામાં સ્વતંત્રતા છે, તેથી સત્યવક્તાની કિંમત છે ને સ્વતંત્રતા એટલી ઈમાનદારની પ્રતિષ્ઠા પણ છે.
એવી રીતના માણસે એટલું દાન કરવું તો એમાં સ્વતંત્રતા છે. ને માણસે જો સંગ્રહખોરી કરવી હોય તો પણ એના જોખમે સંગ્રહખોરી કરી શકે છે, એ પણ સ્વતંત્રતા છે. ભગવાને બધાને સ્વતંત્રતા આપી છે. માણસ યોનિમાં આપઘાત કરવાની સ્વતંત્રતા છે, બીજી ભોગ યોનિમાં કે બીજી કોઈ પણ યોનિમાં સ્વતંત્રતા આપી નથી. કારણ કે મનુષ્ય તે યોનિમાં બે કોષ નાખેલા છે, વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષ. જે આનંદમય કોષ અને વિજ્ઞાનમય કોષ, એમ બે વધારાના પરમાત્માએ કોષ નાખેલા છે. એવી રીતના જે માણસ સ્વતંત્રતા રહેલો છે, માણસ બુરો થવામાં સ્વતંત્રતા છે, એવી રીતના ભલા થવામાં એની સ્વતંત્રતા છે, એમાં એને કોઈ રોકી ન શકે. આજ પૂરતું આટલું જ. જય શ્રી રામ. વિજય પટેલ ચેનલને સબસ્ક્રાઈબ.